વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે swaminarayan સંપ્રદાયમાં કલ્યાણ મળે છે અને આથી જ આપણે બધા મુમુક્ષુ જીવ આ સંપ્રદાયમાં આવ્યા છીએ. પરંતુ જે વ્યક્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહેલા આ 9 વાના નહીં કરે તેને કલ્યાણના માર્ગમાં અવશ્ય વિઘ્ન આવશે. તો તે કયા? પહેલું, કોઈ રીતે ફેર પડે નહીં એવી ભગવાનની દ્રઢ ઉપાસના કરવી. બીજું, ભગવાનના જે જે નિયમ છે તેમાં દ્રઢપણે રહેવું, પણ કોઈ પણ રીતે નિયમનો ભંગ ન કરવો. ત્રીજું, શુભ દેશકાળ સેવવો પણ અશુભ દેશકાળ ન સેવવો. ચોથું, શુભ કાળ સેવવો પણ ભૂંડો કાળ ન સેવવો. પાંચમું, કોઈ મોટા સત્પુરુષનો સંગ મન કર્મ વચને કરીને કરવો અને તે સત્પુરુષનો સંગ કરતા કોઈ સ્વભાવ આડા આવે તે સ્વભાવનો ત્યાગ કરવો. છઠ્ઠું, પોતાની ઉત્તમ શ્રદ્ધા રાખવી પણ તેમાં પ્રમાદ ન રાખવો. સાતમું, આચાર્યજી, સાધુ, બ્રહ્મચારી તથા પાળા તથા સત્સંગી કે પછી કોઈ પણ ભગવાનના ભક્તનો અવગુણ ન લેવો. આઠમું, દેહાભિમાનનો ત્યાગ કરવો. અને નવમું, કોઈ મંડળના તથા મંદિરના થઈને રહેવું પણ અધીર્યા ન રહેવું. આ 9 વાના જે પણ રાખે છે તેને કલ્યાણમાં કોઈ પણ વિઘ્ન નહીં આવે.